તંદુર હોટેલમાં નસરીન બાનુની હત્યા કરનારો ઝડપાયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મૃતક યુવતીના મિત્રની ધરપકડ કરી. મર્ડર બાદ આણંદ તરફ ભાગ્યો હતો. ડીજીપીના આદેશથી સુરત પોલીસનું સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ. 250થી વધુ શારીરિક શોષણ, ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા ગુંડાઓના ઘરોમાં તપાસ. અમદાવાદમાં 25 ગેંગનું લિસ્ટ તૈયાર. સુરતના પૂણા શાકભાજી માર્કેટમાં રૂપિયા 500ની નકલી નોટો વટાવવા જતા બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. પોલીસે કુલ 9,000 રૂપિયાની નકલી નોટો સાથે બેની ધરપકડ. ઝડપાયેલા સુરેશ ઉપર એનઆઈએ દ્વારા ત્રણ કેસ દાખલ. આરોપીઓ બાંગ્લાદેશ બોર્ડર નજીક રહેતા વ્યક્તિ પાસેથી નોટો લાવ્યા હતા. ડભોડામાં યુવક પર જીવલેણ હુમલો. અરઠી ચોકડી નજીક ચાર શખ્સોએ લાકડી, ધોકા વડે માર્યો, ગળું દબાવ્યું, આરોપીઓ ફરાર. વિજાપુરમાં જૂની અદાવતમાં માથાકૂટ, પાર્લર પર બોલાવી બે ભાઈ પર પાંચ લોકોનો હુમલો, મહિલાઓના દાગીના પણ ગયા. ખેડામાં 630 આરોગ્ય કર્મીઓની અચોક્કસ મુદતની હડતાળ. રસીકરણ સહિત મહત્વની આરોગ્ય સેવાઓ ખોરવાઈ, પડતર માંગણીઓ મુદ્દે આંદોલન.